એ સભાવાળો પાવળિયા, ભગવાન આગળ, પ્રભુ આગળ મારો રોમાવની લાજ રાખશે. મારો ભાઈ, મારો રોમાવની લાજ રાખશે. મારો ભાઈ સભાવાળો, આ વેળા ચોકડીએ હું વેળા એક રમશી લેવાનું ખોડિયાલ કીધું ભાઈ. ખૂબ મજા બોલું છું, ખૂબ આનંદ બોલું છું. આ સંદણીએ મારા રોમ હાજર છે, આ જીવાની જોતે ગોગાના ભગવાન હાજર છે.
મામા.
ખૂબ ખમા છું અને ખમા બોલું, ખોમી રાખું. વેળે મારું નામ રોમસી જવાનું છે.
મામા.
મજા બોલું છું, આનંદ બોલું છું. વેળે હું રમશી જવાનું જરૂર છું. વેળે હું વાઘાની માતા છું, વેળે હું રૂખની માળા છું. લ્યા, મજા જ કહું છું, આનંદ બોલું છું. મારા વરણાની માતાના ભગવાન કલર કલર હસી રહ્યા છે. પકડ્યો તમારી માલકી છું. જો કદાચ ત્રણસો પોસઠ દાડા વર ના રાખું, મારું નામ રમશી જવાનું છે.
હું વેળા રમશીની લાગણી આવી લે. મજા બોલું છું, આનંદ બોલું છું. મેળા હું વાઘાની હજારી છું લે. મજા બોલું છું, મારી ગાયન મજા કું છું. પોપટલાલ, ગોમે ગોમના મહેમાનો, આનંદ બોલું છું. સારું ભાઈ પાવણ્યા, હું જબરી નહીં, મારો રોમ જબરો છે. શું કહું છું? પગણ્યું મારી શરત રાખજો. જો કદાચ ચોવીસ કલાક ને બત્રી ઘડી ઓર ના રાખું, મારું નામ આવે કે રમશી જવાનું ના કહેવાય. સારું જ કહું છું. ભાઈ, કદાચ બે હાથે ભૂલા લે છે. ગુગાના ભગવાને હજાર હાથે ઝીલી લીધો. સવાર ડાહવા ઉપર નાળો ચડે પણ જો કદાચ ભગવાનના ઘરે હોનાની કદાળી નાવા વરાઈ ગયું, મારું નામ રમશી જવાનું. કપૂર, તમારા ઢેકલાની પીઢીએ મજા સરવાળ કદાચ એકથી મારા ઉપર વેરી રહ્યા છો અને જો આંખે આ એક ફૂટવા દઉં, મારું નામ રમશી જવાનું દેરું ના કહેવાય.
લે કલમ ભાઈ, અમે નીકળે રમજી ભાઈ, બસ જો ભાઈ, અમે હવે કાલે આવતો ભાઈ, હમણાં ટાઈમ જો ટાઈમ.
આ ગોમ ધારણના દેવ ખમા કીધી. હું રમશી દેવાની માતા ખમા કું છું, મારી ગાયન મજા બોલું છું. પછી પગણ્યો તમારું હાસુ કરેલું હું છું. ખૂબ હાસુ હેડતું કોઈ દાડો હું વાયરા નહીં બાબા છું અને હું પીડ્યો છું તો વાયા નહીં બાબા જીવે નહીં.
શું કહું છું? કદાચ વેળાએ રમશીની નાગણી બોલતી છું અને આ જભા બેઠી છે, મારી ગાયો તાજીને બેઠી છે, અને કદાચ વળતો લઈને બેઠી હોય ને પૂરા ના કરું મારું નામ રમશી જેવાનું. હું હવા છે સેવો પીનારી માતા શું કહું છું? મેં કર્યું ગાવા દઉં તો મારા દાડા ઉગે, પણ કરેલું કહેતી નહીં, કરેલું ગાતી નહીં. આ જગત જોણા છે હું શું કરીને બેઠી છું વલિયનની માતા. શું કહું છું? વેળાએ કદાચ રૂખાની માળા બોલતી છું અને જો કદાચ બોલવું એટલું પાર ના પાડું મારું નામ રમશી જવાનું ના કહેવરાય. શું કહું છું? આજે રૂખાની માળા બે ટાઈમ દેખેલું છું.
પ્રભુ માતા મારું ભાગે તો
એ વેળાએ કોઈને ના પડનું જરૂર આવ્યું લે. બાબા, હું તરકડા જેવડું શીખું આવ્યું લે. મજા બોલું છું,
બાપુ બાપુ.
કાલકાએ વિચાર કર્યો, ધણિયાને હું ઉતારીને આલું તો ધણીયો મરી જાય તો મને હાથ ધણિયા લાય અપરાધ લાગશે.
મજા જ કહું છું. વેળે હું રોનેના કોણનું જીરું મજા કહું છું.
આમાં
શું કહું છું? વેળે હું રતનનું ટોપિયા જ જીરું છું. અને તું કદાચ કોઈ બેઠી છું તો બેઠી બેઠી ના બેઠી એવું નહીં થાય.
માં હાચી.
શું કહું છું? એમાં ચોવીસ કલાક ને બત્રી ઘડી વન ના રાખું તો મારું નામ પણ ના.
કાલકા બોલે, બધાણિયા દીકરા લેવા હોય તો સ્વાનમાં જતો રહેજે. બેસી તને બેસી બધાણિયા મારા ગયા છે. ધણીયો ગાડો દોરિયાને બાસવામાં સ્વામી બેસીના પગ ઝાલા. મારી.